નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો કુકરવાડા 1310થી 1340, ઉપલેટા 1255થી 1317, ઈડર 1300થી 1335, મેંદરડા 1200થી 1200, જોટાણા 1310થી 1321, જામજોધપુર 1250થી 1306, સમી 1300થી 1330, ધાંગધ્રા 1316થી 1316, ભિલોડા 1280થી 1310, માણસા 1316થી 1339, પાટડી 1305થી 1310, જેતપુર 1250થી 1305, કડી 1313થી 1333, સિદ્ધપુર 1287થી 1339, હારીજ 1280થી 1341, વિસાવદર 1000થી 1100, અમરેલી 1146થી 1297, કલોલ 1325થી 1335, બહુચરાજી 1300થી 1332, મહેસાણા 1301થી 1342, આંબલીયાસણ 1304થી 1315, ખેડબ્રહ્મા 1300થી 1310, રાજકોટ 1118થી 1325, ભુજ 1300થી 1312, પાલીતાણા 1021થી 1237, નેનાવા 1290થી 1334, જસદણ 1200થી 1200, બોટાદ 1280થી 1280, પાલનપુર 1323થી 1332, ધાનેરા 1287થી 1338, ઢીમા 1300થી 1327, દિયોદર 1320થી 1336, તળાજા 1175થી 1290, ભચાઉ 1296થી 1310, ભાવનગર 1300થી 1300, ચાણસ્મા 1290થી 1346, ગોંડલ 1050થી 1336, જામનગર 1100થી 1312, મહુવા 1015થી 1136, થરાદ 1305થી 1340, રાહ 1300થી 1340, થરા 1298થી 1339, પાટણ 1290થી 1345, શિહોરી 1276થી 1347, ગોઝારિયા 1347થી 1347, વિજાપુર 1300થી 1342, વારાહી 1290થી 1306, ડીસા 1322થી 1329, વાવ 1300થી 1339, લાખણી 1329થી 1340, વિરમગામ 1282થી 1343, પિલુડા 1310થી 1343, અંજાર 1320થી 1320, વિસનગર 1280થી 1340, હિંમતનગર 1335થી 1345, ગુંદરી 1318થી 1335, તલોદ 1325થી 1345, રાધનપુર 1311થી 1331.